નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 16 સપ્ટેમ્બર 2025, વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. મિત્રો, આજે ધાણામાં વાત કરીએ તો આવકમાં ખૂબ જ ઘટાડો જોવા મળી રહ્યો છે. 3000 બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. બહુ કંઈ ખાસ આજે આવક જોવા મળી રહી નથી હાલ. કેવું રહે છે બજાર તે આપણે જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે, જોઈ શકો છો મિત્રો. 3 લાઈન લેવાઈ ગઈ છે હરાજીમાં. અને કેવું રહે છે બજાર, ત્યાર પહેલાં વાત કરીએ તો ગઈકાલે કેવું હતું બજાર તે આપણને જણાવી દઈએ. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણામાં ગઈકાલે 800 રૂપિયાથી લઈને 1531 રૂપિયા સુધીનું ધાણામાં બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ.
લખ લખ 11
11 16
ભાઈ
21 26 31 36 41 14 41 46.
હા હાલો હારું હે. ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે.
9 નંબર 14 46 ઝડપ રાખો.
1446 રૂપિયા ધાણી છે મિત્રો. 1446 રૂપિયા ડીમ ડલ કલરવાળું છે. 1446 રૂપિયા ભાવો થયા છે ધાણીના.
14 1 14 1 14 ને 1.
પછી એલા આમાં ડિમાન્ડ તો ફૂલ હતી તે દી તો.
14 1
કેટલી ગુણી હતા?
6 11
ઉભા રહ્યો, જોવા દો, જો હવે.
લઈ લે ધવલા એમાં.
14 1400 14 ને 16 માં લઈ.
1416 રૂપિયા ધાણા છે મિત્રો. કચ્છના ધાણા છે. 1416 રૂપિયા ભાવો થયા છે ધાણા બજાર છે આ.
14 દેખાય. હા, 14 દેખાય. 14 60.
આ ક્યાં બાટ વાળા એલા થોડા હાલે કોઈ દી. બાટમાં ડંક બેહી ગયા હે યાર.
14 60 14 ને 60.
ધાણી છે મિત્રો 1466 રૂપિયાના ભાવો થયા છે. ધાણી છે 1466 રૂપિયા. 1466 રૂપિયા ભાવો થયા છે. 1466 રૂપિયા વકલ જોઈ શકો, 1466 રૂપિયા ધાણીના ભાવો છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો 1100 રૂપિયાથી લઈને 1500 રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે. આજે 16 તારીખના રોજના મંગળવારના ભાવ 1100 રૂપિયાથી લઈને 1500 રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 16 સપ્ટેમ્બર 2025, વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહે છે જીરુમાં આવક. મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં છાપરા નંબર 5માં આજે જોઈ શકો વકલ ઉતારેલા છે. 2000 બોરી આસપાસ જીરુની આવક જોવા મળી રહી છે. અને ભાવોની વાત કરીએ તો ગઈકાલે 2650 રૂપિયાથી લઈને 3650 રૂપિયાનું માર્કેટ બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ થોડી જ વારમાં શરૂ થવા જઈ રહ્યું છે, તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવો.